હાંસોટ તાલુકાના ઈલાવ ગામની આર.કે. વકીલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા 500થી વધુ બાળકોને હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ પ્રો લાઈફ ફાઉન્ડેશન દ્વારા યુનિફોર્મ તેમજ બૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચના હાંસોટ તાલુકાના ઈલાવ ગામે આદર્શ કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત આર.કે. વકીલ હાઈસ્કૂલ અને આલકા પ્રાઇમરી શાળા આવેલી છે. એમાં શાળામાં અભ્યાસ કરતા 500થી વધુ વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને બૂટ કોસંબાના હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટ અને પાનોલીના પ્રો લાઈફ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યા છે. હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ દ્વારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ તો પ્રો લાઈફ ફાઉન્ડેશનના કરણ જોલી, યોગેશ પરીખ અને તેમની ટીમ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આ માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો છે. યુનિફોર્મ વિતરણનો આજરોજ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ, હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, મંડળના પ્રમુખ તુષાર પટેલ, ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, સેક્રેટરી ભગવતી પટેલ, પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રતિનિધિ અને મંડળના સભ્ય જય વ્યાસ, મંડળના સલાહકાર ચંદ્રકાંત ભટ્ટ, રાજેન્દ્ર કઠવાડિયા, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જયેશ પટેલ સહિત શાળા પરિવાર તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે બાળકોને યુનિફોર્મ તેમજ બૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો સાથે જ પર્યાવરણની જાળવણીના હેતુસર વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રો લાઈફ ફાઉન્ડેશનના આગેવાનોને શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી અભિવાદન કરવામાં આવ્યું હતું.